નમસ્કાર, ધર્મલોકમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે મનોજ. દર્શક મિત્રો, ધાર્મિક માણસ કોને કહેવાય? ભાગવત ધર્મ એટલે શું? શાંતિ મેળવવા શું સંપત્તિ હોવી જરૂરી છે? આ તમામ વાતો વિશે આજે જાણીશું ધર્મના મર્મમાં ધર્મલોકમાં. તો મિત્રો, આજ વિશે વધુ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ગયા છે કુમકુમ સ્વામિનારાયણ મંદિરના સાધુ પ્રેમ વત્સલદાસજી. સ્વામીજી, સ્વાગત છે આપનું.
જય શ્રી સ્વામિનારાયણ.
વાત કરીએ સૌપ્રથમ કે ધાર્મિક માણસ કોને કહેવાય?
જી, આપનો સરસ પ્રશ્ન છે કે માણસો ઘણા હોય છે, પરંતુ ધાર્મિક માણસ કોને કહેવાય? તો સામાન્ય જે માણસ માળા કરતો હોય, કપાળમાં ધાર્મિક ચિહ્નો કરતો હોય, ભગવાનના મંદિરમાં નિત્ય દર્શન કરવાને માટે જતો હોય, એને આપણે સામાન્ય રીતે ધાર્મિક માણસ ગણતા હોઈએ છીએ. પરંતુ ઘણી વખત આવો માણસ જ્યારે અનીતિ કરતો દેખવામાં આવે ત્યારે આપણને માણસ ઉપરથી વિશ્વાસ ઉઠી જાય છે. પરંતુ આપણે માત્ર ને માત્ર બાહ્ય દેખાવ નહીં, પણ શાસ્ત્રોમાં જે રીતે પ્રતિપાદન કરવામાં આવેલ છે તે રીતે ધાર્મિક માણસને ઓળખવો જોઈએ. ખરેખર તો જે ધર્મ પાળે ને તેને ધાર્મિક માણસ કહેવાય. તો પ્રશ્ન થશે કે ધર્મ કોને કહેવાય? તો શ્રુતિ સ્મૃતિઓએ પ્રતિપાદિત કર્યો એવો જે સદાચાર તેને ધર્મ કહેવાય છે. શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ કહ્યું છે કે ધર્મ ધર્મજન સૌ કહે, પણ ધર્મમાં ઘણો મર્મ છે. પ્રગટ પ્રભુના વચન પાળે તે જ પરમ ધર્મ છે. ધર્મ આપણે સૌ કોઈએ પાળવો જોઈએ. પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાને પણ ધર્મ પાળવાની આજ્ઞા શિક્ષાપત્રીના શ્લોક 8મા અને 9માની અંદર કરેલી જ છે. અને એમાં કહ્યું પણ છે કે શ્રીમદ ભાગવત પુરાણ આદિ સત્શાસ્ત્રો તેમણે જીવના કલ્યાણને અર્થે પ્રતિપાદન કર્યો એવા જે અહિંસા આદિ સદાચાર તેમને જે મનુષ્ય પાળે છે તે આલોક અને પરલોકને વિશે મહાસુખ્યા થાય છે.
આ સંસારમાં સર્વે મનુષ્યો અનાદિકાળથી નિરંતર સુખ, શાંતિ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવા માટે વિવિધ પ્રકારના પ્રયાસો કરે છે, પરંતુ જીવનમાં ઉપયોગી સમગ્ર સુખના સાધનો પ્રાપ્ત કરવા છતાં પણ મનુષ્ય સુખ મેળવવામાં સફળ થતા નથી, કારણ કે સુખનું મૂળ સાંસારિક વસ્તુઓ નથી. સુંદર અને સુખકર દેખાતા માયિક પદાર્થો ક્ષણિક સુખ ભલે આપે, પરંતુ ક્ષણ ક્ષણમાં પરિવર્તનશીલ પદાર્થો આપણને વાસ્તવિક સુખ, શાંતિ અને આત્મસંતોષ કદાપી નથી આપી શકતા. શાશ્વત શાંતિ અને સુખ તો ધર્મથી મળે છે. માટે જ ઋષિમુનિએ કહ્યું છે, સર્વે મનુષ્ય સુખ ઈચ્છે છે અને એ સુખ ધર્મથી મળે છે. માટે સર્વવર્ણના લોકોએ પ્રયત્નથી સદાય ધર્મનું પાલન કરવું જોઈએ. સ્વર્ગમાં જેમ અમૃત રહેલું છે, ચિંતામણીમાં જેમ સર્વ પ્રકારનું ધન રહેલું છે, તેમ કલ્યાણકર એવા ધર્મમાં નિરંતર સુખ રહેલું છે. તેથી આપણે ધર્મ પાળવો જોઈએ. તમારો પ્રશ્ન હતો કે ધર્મિષ્ઠ માણસ કેવો હોય? તો ધર્મનિષ્ઠ માણસનું જીવન જાણવું હોય ને, તો માણાવદરના મયારામ ભટ્ટના જીવનમાં આપણે ડોકિયું કરવું જોઈએ. મયારામ ભટ્ટ ગામમાં નાણાં ધીરધારનું કામકાજ કરતા હતા. એક વખત એક મહિલાને પૈસાની જરૂર પડી એટલે આ ભટજીને ત્યાં પગમાં પહેરવાનું કડલું મૂકવા આવી. ભટજીએ તેના પર પૈસા આપ્યા. આ વાતને 2-3 મહિના થઈ ગયા. એક દિવસ ભટજીએ પોતાનો પટારો ખોલ્યો. તેમાં જોયું તો બાઈનું એક જ કડલું જોવામાં આવ્યું. ભટજી વિચારમાં પડી ગયા. કડલું એક ન હોય, પગમાં કડલા પહેરવા માટેની જોડી હોવી જોઈએ. આ મહિલા અચાનક આવીને માગશે તો હું શું કરીશ? પછી પોતાના પૈસા ખર્ચીને સોની પાસે તેટલા જ વજનનું બીજું કડલું તૈયાર કરાવ્યું. એક દિવસ તે મહિલા પોતાનું કડલું લેવા માટે આવી અને કહ્યું, લો ભટજી, આ તમારા પૈસા અને લાવો મારું કડલું. એટલે ભટજીએ બેઉ કડલા તે મહિલાને પાસે મૂક્યા. ત્યારે મહિલાએ કહ્યું, મારું તો એક જ કડલું છે, હું તમારી પાસે એક જ કડલું મૂકી ગઈ હતી. ભટજી કહે, તારા દીકરાના સોગન ખા. ત્યારે તે બહેને દીકરાના સોગન ખાઈને કહ્યું કે મેં તમને એક જ કડલું આપ્યું હતું.
પછી તે મહિલા તેનું એક કડલું પાછું લઈને ઘેર ગઈ. આ મયારામ ભટ્ટ આવા ધર્મ ચુસ્ત નીતિમત્તા વાળા હતા. આજે તો માણસ કોઈનું સહેજે મળે તો છોડવા તૈયાર નથી. અરે છોડવાની ક્યાં વાત, કોઈનું પડાવી લેવા મળતું હોય તો પણ ગમે તેમ કરીને હરામનું લઈ લેવા માણસ તલ પાપડ બની જાય છે. ત્યારે આવા ભક્તોના જીવન આપણને પ્રેરણાદીપ સમાન બની રહે છે અને નીતિમત્તા શીખવે છે. ટૂંકમાં મયારામ ભટ્ટ જેવું આદર્શ જીવન જીવનારા હોય તેને ધાર્મિક માણસ કહેવાય છે.
જી, અને ભાગવત ધર્મ એટલે શું?
તમારો સરસ પ્રશ્ન છે કે શ્રીમદ ભાગવતમાં ભાગવત ધર્મનું નિરૂપણ કરેલું છે, તો આ ભાગવત ધર્મ એટલે શું? તો શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદમાં કહ્યું છે જે ભાગવત ધર્મને આશ્રય જે જીવ તે આંખો મીચીને ચાલ્યો જાય તોય પણ પડે નહીં ને આખડે નહીં. તે ભાગવતની વાત શ્રી સ્વામિનારાયણ ભગવાને પણ વચનામૃત ગ્રંથમાં કરેલી છે. પ્રસંગ મજરમ પાસ માત્મન કવયો વિદુઃ સ એવ સાધુ સુકૃતો મોક્ષ દ્વાર મપાવૃતમ. જેવો આ જીવને પોતાના સંબંધીને વિશે દર પ્રસંગ છે તેવો ને તેવો જ પ્રસંગ જો ભગવાનના ભક્તને વિશે થાય તે ભગવાનના માર્ગ થકી કોઈ દિવસ પાછો પડે નહીં. એક પ્રસંગ તમને યાદ કહું પ્રેરણાદાયી, કે જે ભગવાનના સંતોની સાથે જોડાઈ જાય છે એ જોડાઈ ગયેલી વ્યક્તિ કેવી હોવી જોઈએ? તો જેતલપુરના આસજીભાઈ હતા. એ આસજીભાઈને સમાચાર આવ્યા કે જેતલપુરમાં સંતો બીમાર પડ્યા છે. ત્યારે આસજીભાઈ પોતાના ઘરેથી નીકળે છે સંતોની સેવા કરવા માટે જેતલપુર જવાને માટે. ત્યારે એમનો દીકરો બીમાર હતો ઘરની અંદર. ઘરના સગા સંબંધી કહેવા લાગ્યા કે તમારો દીકરો બીમાર છે તો તમે જેતલપુર સંતોની સેવામાં ન જશો, દીકરા પાસે રહો. છતાં પણ આસજીભાઈ સંતોનો વચન આવ્યું તો અહીંયા સંતોની પાસે જેતલપુર સેવા કરવા માટે પહોંચી ગયા. ત્યાં પહોંચ્યા પછી ખબર પડી કે દીકરાની તબિયત વધારે ખરાબ છે, તો પણ આસજીભાઈ પાછા ન વળ્યા. જો એ સંસારમાં રહેતા હતા પણ સંસારમાં જળ કમળવત રહેતા હતા. જળની અંદર કમળ રહે છે પણ એનો પાસ પાણીનો એને લાગતો નથી. તેમાં સંસારમાં આસજીભાઈ એવી રીતે રહેતા હતા કે સંસારમાં રહેવા છતાં એમને સંસારના કોઈ પુત્ર, પુત્રી કે પત્નીનું બંધન ન હતું. અને જેમ ભાગવતમાં કીધું કે સંતની સાથે જેમ જોડાઈ જવું જોઈએ એવી રીતે આસજીભાઈ હતા એ સંતોની સેવામાં જોડાઈ ગયા હતા. માટે આના ઉપરથી આપણને શીખવા મળે છે કે સંતોની સાથે આપણે આત્મબુદ્ધિ કરવી જોઈએ અને એવી આત્મબુદ્ધિ થાય ત્યારે ભાગવત ધર્મને આપણે સિદ્ધ કર્યો કહેવાય.
જી, અને ઘરમાં મંદિર હોવા છતાં મંદિરોમાં દર્શન માટે કેમ જવું પડે છે?
તમારો પ્રશ્ન છે કે ઘરમાં પણ મંદિર છે તો પછી મંદિરમાં દર્શન કરવા માટે શા માટે જવું જોઈએ? તો એની સામે તમને એક સવાલ કરીએ આપણા દર્શક મિત્રોને, તો મેચ ટીવી ઉપર આવે જ છે, છતાં પણ લોકો પૈસા ખર્ચીને ભીડની અંદર સ્ટેડિયમમાં મેચ જોવા માટે શા માટે જાય છે? અમેરિકા આપણે જોવું હોય તો અત્યારે મોબાઈલમાં ગૂગલ ઉપર આપણે જોઈ શકીએ છીએ, ટીવીમાં દેખી શકીએ છીએ. તો શા માટે અમેરિકાના વિઝા લેવા માટે મહેનત કરવાની, 2-2 લાખ રૂપિયાની ટિકિટ ખર્ચીને અમેરિકા શા માટે જવાનું? કેમ જઈએ છીએ? કે ટીવીમાં જોવું એ વસ્તુ જુદી છે અને ત્યાં જઈને જોવું એ વસ્તુ અલગ છે. એમ મંદિરનો માહોલ જ આખો જુદો હોય છે. મંદિરનું વાતાવરણ માણસને અસર કરે છે. એટમોસ્ફિયરનો પ્રસંગ છે આ બધો. સમૂહમાં ભક્તિ કરવાનો આનંદ કંઈક અલગ આવે છે. સમૂહમાં ભક્તિ કરવાથી દરેકના ગુણો આપણને જાણવા મળે છે, કંઈક નવીન શીખવાનું મળે છે. મંદિરમાં જઈને બેસવાથી ભગવાનના અલૌકિક સુખની અનુભૂતિ થાય છે. ઘરના એસીમાં બેસવાથી પણ જે ઠંડક નથી મળતી તેના કરતા પણ ભગવાનના મંદિરમાં બેસવાથી શાંતિ અને ઠંડકની અનુભૂતિ થાય છે. આપણા શાસ્ત્રોએ ધ્યાન ભજન કરવાના ફળમાં પણ સ્થાનને લઈને ઘણો જ ફેર પડે છે તેવું પ્રતિપાદન કરેલું જ છે. સત્સંગ જીવન ગ્રંથના બીજા પ્રકરણના અધ્યાય 30માં કહેવામાં આવ્યું છે કે પોતાના ઘરમાં જપ કરવામાં આવે તે ન્યૂન છે, તેના કરતા ગાયો બાંધવાના સ્થાનમાં જાપ કરવામાં આવે તે 10 ગણું વધુ ફળ આપનારો થાય છે. ઘર પાસે આવેલા બાગમાં જાપ કરવામાં આવે તો 100 ગણું વધુ ફળ આપનારું થાય છે. વનમાં કરેલો જાપ 1000 ગણું ફળ આપે છે. પુણ્ય પર્વતમાં કરેલો જાપ 10,000 ગણું ફળ આપે છે. પુણ્ય પવિત્ર નદી તટે જાપ કરવામાં આવે તો 1,00,000 ગણું ફળ આપે છે. રુદ્રાદિ દેવાલયમાં જાપ તેના કરતા કોટી ગણો અધિક છે તેમ માનવામાં આવે છે. અને સર્વે કરતા મંદિરમાં જઈને ધ્યાન ભજન કરવામાં આવે તો અનેક ગણું ફળ આપણને આપે છે. તેથી મંદિરમાં જઈને ધ્યાન ભજન કરવામાં આવે છે તે સર્વ કરતા શ્રેષ્ઠ છે. તેથી આપણે મંદિરમાં નિત્ય પ્રત્યે જઈએ અને ધ્યાન ભજન કરીએ અને શ્રી સ્વામિનારાયણ ભગવાનને પ્રસન્ન કરીએ.
જી, અને સૌથી અગત્યનો સવાલ કે શાંતિ કેવી રીતે મળે, સંપત્તિથી કે સત્સંગથી?
જી, આપનો બહુ સરસ પ્રશ્ન છે કે સંપત્તિ હોય તો શાંતિ મળે કે સત્સંગનો યોગ હોય તો શાંતિ મળે?
જો સંપત્તિ માત્ર મળવાથી આ દુનિયાની વસ્તુઓ મળી જાય છે. જો આપણે વસ્તુઓમાં સુખ માન્યું હોય તો સંપત્તિથી સુખ મળે છે એમ કહી શકાશે, પરંતુ જે શાશ્વત શાંતિ છે, જે દિવ્ય ભગવાનનો આનંદ છે, તે ક્યારેય એકલી સંપત્તિથી મળતો નથી. એક દ્રષ્ટાંત આપું તમને, વાત કરું. એલ્વિસ પ્રેસ્લીનું તમે કદાચ નામ સાંભળ્યું હોય તો એ મ્યુઝિકના રાજા કહેવામાં આવતા હતા. તેઓની પાસે 50 કરોડ ડોલર આવડતથી તેઓ કમાઈ લીધું હતું એમણે. એમની પાસે 21 વર્ષની ઉંમરમાં તો પ્રાઇવેટ 747 જેટ હતું. એમની પાસે 7 હીરા જડિત લિમોઝન કાર હતી. તેઓ પ્રોગ્રામ આપે ત્યારે હજારો માણસો એમને સાંભળવા માટે આવતા હતા. તેમના દર્શન કરવાને માટે, એટલે કે એમના બંગલામાં ઊભા હોય ત્યારે દૂરથી 200 માણસો દિલ્હી દર્શન કરવા માટે તડપાપડ રહેતા હતા. કદાચ એલ્વિસ પ્રેસ્લી બહાર આવે અને મોઢું જોવા મળી જાય તો. એમ કહેવાય છે કે જીસસ ક્રાઇસ્ટ પછી સૌથી પ્રસિદ્ધ વ્યક્તિ હોય તો એલ્વિસ પ્રેસ્લી હતા. કોઈ પણ અમેરિકા જાય ને, કોઈ પણ દેશના પ્રેસિડેન્ટ પણ અમેરિકા જાય ને, તો એમને પણ એવી ઈચ્છા રહ્યા કરતી કે એલ્વિસ પ્રેસ્લીની સાથે મને મળવાનું થઈ જાય ને તો સારું કહેવાય. અરે એથી પણ આગળ વાત કરીએ તો એલ્વિસ પ્રેસ્લી પોતાનો પ્રોગ્રામ પૂર્ણ કરે પછી પોતાનું જાકીટ હોય એના ઉડાડે. અરે જાકીટના એક એક ટુકડા ઉડાડે, એ ટુકડાને લેવા માટે પણ લોકો ફાંફા મારતા હતા. છતાં પણ આવી પ્રસિદ્ધ વ્યક્તિ એક દિવસ તેમણે તેમના મિત્રને કહ્યું કે મને બહુ એકલતાનો અનુભવ થાય છે, હું આ જિંદગીથી કંટાળી ગયો છું. અંતે 33 વર્ષની ઉંમરે તેઓએ આત્મહત્યા કરી, ઊંઘની ગોળી ખાઈને સૂઈ ગયા, હજુ ઉઠ્યા નથી. તો આપણે એ વિચાર કરવાનો કે આટલી બધી મોટી વ્યક્તિ, આટલી પૈસાદાર વ્યક્તિ, આટલી પ્રતિષ્ઠિત વ્યક્તિ એલ્વિસ પ્રેસ્લીને આપઘાત કેમ કરવાનો વારો આવ્યો? આખી દુનિયાને જે હસાવે છે, આખી દુનિયાને આનંદ કરાવે, તો એ વ્યક્તિને પોતાને આનંદ કેમ નહીં? કારણ એક જ હતું કે એમનું સત્સંગ સાથે કનેક્શન થયું નહોતું. એમને સત્સંગ નહોતો મળ્યો, ભગવાન નહોતા મળ્યા, ભગવાનના સાચા સંતનું એમણે શરણું સ્વીકાર્યું નહોતું. તેથી તેમને શાશ્વત શાંતિ ક્યાંથી મળે? સુખ સંપત્તિ કે સુંદરીમાં નથી. જો હોત તો તેમણે આત્મહત્યા ન કરી હોત. આપણા ભક્તો જુઓ, મીરાબાઈનું તમે જીવન નિહાળો, એ પણ ગીતો ગાતા હતા, એ પણ ભગવાનનું ભજન ગાતા હતા, સંગીત વગાડતા હતા. એમના જીવનમાં તમે જો કેવી મસ્તી હતી.
સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીએ તો પ્રેમાનંદ સ્વામીને જુઓ, કેવા કવિ હતા. એ ગાતા હતા ને ત્યારે શ્રી સ્વામી ભગવાન સ્વયં રાજી થઈ જતા હતા. તેમણે બનાવેલ વંદુ સહેજાનંદ રસ રૂપ એ જે પદો રચ્યા એમણે, ત્યારે શ્રી સ્વામી ભગવાન પોતાના આસન ઉપરથી ઊભા થઈ ગયા અને પ્રેમાનંદ સ્વામીને દંડવત કરવા લાગ્યા. આ વાત સ્વામી ભગવાને વચનામૃતની અંદર પણ મધ્ય પ્રકરણના 44 વચમાં કરેલી છે. આમ જે ભગવાનને સાથે રાખવામાં આવે છે તેને શાંતિની દિવ્ય અનુભૂતિ થાય છે. બાકી માત્ર ને માત્ર એકલી સંપત્તિ સુખ આપતી નથી. માત્ર ને માત્ર સંપત્તિ વાળાને એલ્વિસ પ્રેસ્લી જેવી દશા થાય છે. તેથી પૈસાની સાથે સાથે પરમેશ્વરની પણ જરૂર પડે છે. તેથી જીવનમાં પૈસાને મહત્વ આપીએ છીએ તેમ પરમેશ્વરને પણ મહત્વ આપવું જોઈએ. પૈસા કમાવા માટે પ્રયત્ન કરીએ છીએ તેમ શ્રી સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરવા માટે પણ આપણે સમય કાઢવો જોઈએ અને સમય કાઢીને ભગવાનનું ભજન કરી અને આપણને જે આ મનુષ્ય જન્મ મળ્યો છે એને આપણે સાર્થક કરી લેવો જોઈએ. જય શ્રી સ્વામિનારાયણ.
જી, તો દર્શક મિત્રો, હાલ સમય થયો છે વિરામનો. વિરામ બાદ જાણીશું અમારી વિશેષ રજૂઆત સુખની શોધ વિશે.